અમરેલી જિલ્લાના રાજુલા ધારનાથ મહાદેવ મંદિર ખાતે સફાઈ અભિયાન હાથ ધર્યું. ધારનાથ મહાદેવ મંદિર ખાતે 25 જેટલા વિશ્વ હિન્દુ પરિષદ ચિરાગ બી જોશીને આગેવાન હેઠળ સફળ રહ્યું હતું. મંદિર પૂજારી શ્રી સહિતના ધારનાથ સોસાયટીના રહેવાસીઓ તથા જસુભાઈ દવે, પરાગભાઈ જોશી, પરેશભાઈ ગોહિલ સફાઈમાં જોડાયા હતા. ધારનાથ મહાદેવ મંદિર પૂજારી શ્રી રાજેશગીરી બાપુ જણાવ્યું હતું કે દરેક સોસાયટીના ભક્તો, બાળકો સહિતને સૌ સફાઈ જોડાયા હતા. ભગવાન શ્રી રામ અયોધ્યા મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત રાજુલા પણ જોડાયું હતું. તારીખ 22 જાન્યુઆરીએ ભવ્ય શોભાયાત્રા રામજી મંદિરથી નીકળી પોલીસ સ્ટેશન ચોક, કેસરી નંદન હનુમાન મંદિર, હિંડોરણા રોડ, જલારામ બાપાના મંદિરે પૂર્ણ થશે. ભવ્ય મહાઆરતી તથા મહાપ્રસાદ ખીચડીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો સફાઈ અભિયાનમાં જોડાયા હતા.
ધારનાથ મહાદેવ રાજુલાની ધારનાથ સોસાયટીની અંદર મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં 22મી તારીખની પ્રતિષ્ઠા નિમિત્તે સફાઈ અભિયાનમાં વિશ્વ હિન્દુ પરિષદના ચિરાગભાઈ જોશી સહિતના તમામ મહાનુભાવો તથા ભક્તોજનો રમેશગીરી બાપુ હસ્તક મંદિરની અંદર તથા બહાર સફાઈ અભિયાન કરી બહુ સુંદરતા કરી છે. આવતીકાલથી અમે પણ મંદિરનો શણગાર સારી રીતે સજાવશું એવું પણ અમને થોડોક વિશ્વાસ છે કે મહાનુભાવો સાથે સારા સજાવટ કરશું. 22 તારીખે અમે દીવડા પ્રગટ કરશું. બપોરની 12 વાગ્યાની મહાઆરતી પણ કરશું. એવા ધારનાથ મહાદેવના મહંત શ્રી રમેશગીરીને પણ અનુવાદ કરેલ છે.
રાજુલા ધારનાથ મહાદેવ અયોધ્યા પ્રતિષ્ઠા નિમિત્તે સફાઈ અભિયાન તરીકે 20થી 25 જણા ને બાળકો હતા મોટા મોટા, તેને ખૂબ સહકારથી સફાઈ કામ કર્યું છે. ઉપાધ્યાય રમેશભાઈ, મંત્રી શ્રી નવઘણભાઈ, જસુભાઈ, ચિરાગભાઈ જોશી અને
તમારું નામ શું?
પછી બધા જોડાણા હતા 20-25 જણા. અને ધારનાથ મહાદેવના મહંત શ્રી રમેશગીરી બાપુ રાજુલા.
રાજુલા.